કેટલાય દિવસોની અથાગ મહેનતને માણવાનો, જાણવાનો અને નિહાળવાનો અવસર આવી ગયો છે. ઉત્સવ છે બાળકોની કલાને નિહાળવાનો, ઉત્સવ છે ખીલેલા ફૂલોને જોવાનો, ઉત્સવ છે આખા વર્ષની યાદોને તાજી કરવાનો, ઉત્સવ છે બાળકોનો ઉત્સાહ વધારવાનો. તો ચાલો આપણે આ કાર્યક્રમની શરૂઆત કરીએ છીએ. તો સૌથી પહેલા આપણે પ્રાર્થના કરીએ અને આપણે શરૂઆત કરીશું ત્રિમંત્રથી. નમો વીતરાગાય, નમો અરિહંતાણમ, નમો સિદ્ધાણમ, નમો આયરિયાણમ, નમો વજ્જાયાણમ, નમો લોએ સવ્વ સાહુણમ, એસો પંચ નમુકારો સવ્વ પાવ પણાસણો, મંગલાણમ ચ સવ્વૈસિમ પરમં હવૈ મંગલમ. ઓમ નમો ભગવતે વાસુદેવાય. ઓમ નમઃ શિવાય. જય સચ્ચિદાનંદ, જય સચ્ચિદાનંદ. હવે હું આદરણીય પ્રિન્સિપલ મેમને વિનંતી કરીશ કે તેઓ અહીં આવે અને આપણા બધાનું અભિવાદન કરે. Welcome ma'am.
Good morning, જય સચ્ચિદાનંદ. કેમ છો બધા? આપ સૌ સવારે વહેલા ઉઠીને બાળકોને લઈને અહીંયા ટાઈમસર પહોંચાડ્યા એના માટે ધન્યવાદ. આ બાળકો ઘણા સમયથી મહેનત કરી રહ્યા છે. અહીંયા જે આખું વર્ષ એ લોકો શીખ્યા છે એ જ બધી વસ્તુ અહીંયા શોકેસ કરશે. તમને પણ સમજાશે કે બાળકોને અમે શું શીખવાડીએ છીએ, ટીચર્સ બાળકોને શું ભણાવે છે ક્લાસરૂમમાં, એ જ બધી વસ્તુ એકેડેમિક લર્નિંગ એટલે ક્લાસ વાઇઝ જે આપણે એન્યુઅલ ઇવેન્ટ આ વર્ષે કરી રહ્યા છે એનો સૌથી મોટો આશય પેરેન્ટ્સને સમજાય કે ક્લાસમાં શું લર્નિંગ થઈ રહ્યું છે, આપણે કઈ પદ્ધતિથી બાળકોને ભણાવીએ છીએ, એ પેરેન્ટ્સ સુધી મેસેજ પહોંચી શકે એના માટે આ વર્ષે આ ટાઈપનું એન્યુઅલ ઇવેન્ટ અમે કરી રહ્યા છે. અને ક્લાસ વાઇઝ કરવાનો આશય પણ એ જ છે કે ક્લાસરૂમમાં જે એક્ટિવિટીઝ થાય છે, જે પદ્ધતિ ચાલી રહી છે, એ મેસેજ પ્રોપર તમને મળે, રાઈટ? તો થોડા થોડા પેરેન્ટ્સને ક્લાસ વાઇઝ બોલાવી અને આ વર્ષે આ ઇવેન્ટ અમે ઓર્ગેનાઇઝ કરી છે. આ જ પેશન્સથી આખો ઇવેન્ટ તમે શાંતિથી જોજો. એકાદ કલાકનો સમય લાગશે, બાળકો બધા જ આવીને પરફોર્મ કરશે અને બધાને તાળીઓથી વધાવજો, એ લોકોનો ઉત્સાહ વધશે અને એમને મોટિવેટ કરજો. Right, thank you so much. આપણે શરૂ કરીએ.
જય સચ્ચિદાનંદ. અહીં પધારેલ સર્વે વાલીશ્રી, બધા જ બાળકો, મેનેજમેન્ટ ટીમ અને ટીચર્સ, બધાનું હાર્દિક સ્વાગત છે.
નારાયણ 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 નારાયણ. અંબા સ્કૂલના પ્રાંગણમાં આપનું હાર્દિક સ્વાગત છે. નારાયણ નારાયણ. આપ સૌને જોઈને મને ખૂબ આનંદ થયો છે. નારાયણ નારાયણ.
ખૂબ સરસ. સંગીતના સૂર રેલાય, હૃદયમાં ઉતરી જાય. આખા વર્ષનું નજરાણું શીખીએ અમે ઘણું બધું. વિષયો ભણીએ કેટલા બધા, દરેક વિષયની કંઈક જુદી મહત્વતા. તો ચાલો હવે આપણે નિહાળીશું એક મ્યુઝિક પરફોર્મન્સ. રેડી છો બધા? Okay, ready, start.
માં ભણીએ, હારે અમે નવી નવી વાતો શીખીએ, હારે અમે નવી નવી વાતો શીખીએ. અમે સંગીતના વર્ગમાં જઈએ, હો અમે સંગીતના વર્ગમાં જઈએ, અમે નિત નવા ગીતો ગાઈએ, હો અમે નિત નવા ગીતો ગાઈએ, અમે ઢોલકના થાપ પર નાચીએ, અમે ઢોલકના થાપ પર નાચીએ, હારે અમે બાલ મંદિરમાં ભણીએ, હારે અમે બાલ મંદિરમાં ભણીએ. અમે નાનકડા બંગલા બનાવીએ, અમે નાનકડા બંગલા બનાવીએ, અમે માટીના રમકડા બનાવીએ, અમે માટીના રમકડા બનાવીએ, અમે કાગળની હોડી બનાવીએ, અમે કાગળની હોડી બનાવીએ, હારે અમે બાલ મંદિરમાં ભણીએ, હારે અમે નવી નવી વાતો શીખીએ. અમે બાગમાં હિંચકા ખાઈએ, અમે બાગમાં હિંચકા ખાઈએ, અમે લસરપટ્ટીમાં લસરીએ, અમે લસરપટ્ટીમાં લસરીએ, અમે ચકડોળમાં બેસી ફરીએ, અમે ચકડોળમાં બેસી ફરીએ, હારે અમે બાલ મંદિરમાં ભણીએ, હારે અમે નવી નવી વાતો શીખીએ, હારે અમે બાલ મંદિરમાં ભણીએ, હારે અમે નવી નવી વાતો શીખીએ.
જોરદાર તાળીઓથી આ બાળકોને વધાવી લઈએ.
Thank you.
ખરેખર આ સંગીતનું પરફોર્મન્સ તો અદ્ભુત હતું. બાળકોએ કેવા સરસ વાજિંત્રો વગાડ્યા. હાથ નાના પણ વાજિંત્રો વગાડે મજાના. નાના નાના ભૂલકાઓ એમની કાલી ઘેલી ભાષામાં ગુજરાતીનું બાળગીત ગાશે. જોરદાર તાળીઓથી વધાવી લઈએ બાળકોને. Ready, start.
ઘરના વડીલોને પગે લગાય, આવો આપણે રોજ કરાય. માતા પિતાની સેવા કરાય, આવો આપણે રોજ કરાય. મિત્રને કાયમ મદદ કરાય, આવો આપણે રોજ કરાય. Thank you. Thank you. જય સચ્ચિદાનંદ. જય સચ્ચિદાનંદ.
બાળકોનો આત્મવિશ્વાસ જોરદાર હતો. આટલી નાની ઉંમરમાં સ્ટેજ પર આટલા બધા લોકો સામે બોલવું સહેલું નથી, પણ આ બાળકો તો ખૂબ જ સરસ રીતે કોન્ફિડન્સ સાથે બોલે છે, એ ગજબની વાત કહેવાય. વાર્તા રે વાર્તા, બાળકો કહે વાર્તા, સાંભળીને આનંદ થાય, કલ્પના શક્તિ ખીલી જાય. ચાલો હવે આપણી સમક્ષ નાના નાના ભૂલકાઓ વાર્તા રજૂ કરશે. Ready, start.
એક નાનકડું ગામ હતું. એમાં એક નદી હતી. એ સાંકડી અને ઊંડી હતી. ચોમાસામાં ખૂબ પાણી આવતું. પછી થોડા દિવસ થયા, બપોરનો ટાઈમ હતો, ત્યારે બે કૂતરા આવ્યા તો ઝઘડવા લાગ્યા, લડવા લાગ્યા. પછી તે લપસીને પાણીમાં પડી ગયા. થોડા દિવસ થયા પછી બે બકરી આવી. તે કૂતરાની જેમ ઝઘડી રહી, પણ એક બકરી બેસી ગઈ, એની ઉપરથી બીજી બકરી કૂદીને જતી રહી. જે બેઠેલી હતી તે પણ ઊભી થઈને પોતપોતાના રસ્તે જતી રહી. કેવા રસ્તા કર્યા.
જય પછી પછી એક બકરી એક બકરી જતી રહી. પછી છે ને, જય સચિદાનંદ, thank you.
જોરદાર તાળીઓથી વધાવી દઈએ બાળકોને. Thank you. ખરેખર કેવી સરસ વાર્તા કરી આ નાના નાના બાળકોએ જોરદાર આત્મવિશ્વાસ સાથે. Now, our little children will sing a poem. Give a big hand. Ready? Well done, kids. Thank you. Very nice performance done by students. Montessori સાધનો દ્વારા બાળકો ઘણું બધું નવું નવું શીખે છે અને જેના દ્વારા બાળકોના કૌશલ્યોનો વિકાસ થાય છે.
સાધનો છે મજાના, જાણીએ તેની વિશેષતા. મોન્ટેસરી પ્રવૃત્તિથી બાળકો બને સ્વાવલંબી. વિવિધ પ્રવૃત્તિઓ થકી ધીરજના ગુણની થાય કેળવણી. નવું નવું ઘણું શીખતા વધતી એકાગ્રતા શક્તિ. Ready, start. આ બાળકો અત્યારે ચમચીથી અનાજની હેરફેરની પ્રવૃત્તિ કરી રહ્યા છે. આ પ્રવૃત્તિ કરવાથી બાળકોની ફાઇન મોટર સ્કિલનો વિકાસ થાય છે. લેફ્ટ ટુ રાઈટ લેખન માટેની તૈયારી થાય છે. હાથ અને આંખના સંકલન દ્વારા કાર્ય કરવાથી બાળકોની એકાગ્રતા વધે છે અને હાથના સ્નાયુઓનો વિકાસ થાય છે. ખાંડવાની પ્રવૃત્તિથી પકડ મજબૂત થાય છે અને હાથના સ્નાયુઓ મજબૂત થાય છે. મણકા પરોવવાની પ્રવૃત્તિથી બાળકોમાં સ્થિરતાનો ગુણ ડેવલપ થતો જોવા મળે છે. હાથ અને આંખના સંકલન દ્વારા કાર્ય થાય છે. બાળકોમાં ધીરજનો ગુણ કેળવાય છે. મોન્ટેસરી પ્રવૃત્તિ કરવી બાળકોને ખૂબ જ ગમે છે. એટલે બાળકો ક્યારે પણ આ પ્રવૃત્તિ ઘરે કરે તો ખાસ કરાવજો એ લોકોને. Thank you.
સરસ્વતી દેવી આપો મારી વિદ્યાની દેનારી, મા ગુરુ આપની પાસે માતા પ્રેમ મધુરી વાણી. Thank you.
Start.
P for pineapple. Pineapple is yellow. It is very tasty. It is very juicy. I like pineapple. Thank you. M for mango. I am king. I am very tasty. I am very juicy. Mango is my name. Thank you. Thank you.
Start.
રમકડાનો ર રમકડાનો ર. રમતા રમતા ગણિત શીખાય, ગરમ કાય પાકું થાય, આકારોનો પરિચય થાય, બધું ફટાફટ આવડી જાય. Thank you.
Ready, start.
ક કનૈયાનો ક, નંદ ઘેર આનંદ ભયો, જય કનૈયા લાલ, હાથી ઘોડા પાલકી, જય કનૈયા લાલ કી.
એકવાર ફરીથી કરીશું.
નંદ ઘેર આનંદ ભયો, જય કનૈયા લાલ કી, હાથી ઘોડા પાલકી, જય કનૈયા લાલ. Thank you.
Start. બોલો.
છ છત્રીનો છ, છત્રી લઈને ફરવા જઈએ, પાણીમાં છપ છપ કરી લઈએ, બોલો ગરમ ભજીયા ખાઈએ, વરસાદની મજા માણી લઈએ. વડીલોનો ઘરના વડીલોને પગે લગાય, માતા પિતાની સેવા કરાય, બધાના વિનયમાં રહેવાય, કાયમ બધાને રાજી રખાય. Thank you. જય સચ્ચિદાનંદ. જય સચ્ચિદાનંદ.
બાળકો છે નાના, પણ દિલનો ભાવ બહુ મોટો છે. આપણા આ નાના નાના ભૂલકાઓ આજે આખા વિશ્વની સુખ અને શાંતિ માટે જગત કલ્યાણની ભાવના કરશે. આપણે પણ આ છેલ્લા પરફોર્મન્સમાં જોડાઈ જઈશું.
દાદાથી પ્રગટ્યું આ અક્રમ વિજ્ઞાન, જગત કલ્યાણના ભાવનું પરિણામ, અનંત અવતારની શોધ, પ્રાપ્ત થયો સહજ અક્રમ મોક્ષ.
દાદાથી પ્રગટ્યું આ અક્રમ વિજ્ઞાન, જગત કલ્યાણના ભાવનું પરિણામ, અનંત અવતારની શોધ, પ્રાપ્ત થયો સહજ અક્રમ મોક્ષ.
અલૌકિક અક્રમ માર્ગ ખુલ્લો થયો આજ, સંસારીને મોક્ષ ધામ લઈ જવા કાજ, પ્રગટ્યા દાદા ભગવાન, આપવા એક અવતારી જ્ઞાન, થયો ધન્ય આકાર.
આ બધા પરફોર્મન્સ જોઈને તો ઘણો બધો આનંદ આનંદ છવાઈ ગયો. બધા જ ભગવાન અને દેવી દેવતાઓના આશીર્વાદ આ બાળકોને મળી રહ્યા હોય એવું લાગી રહ્યું છે. તમારા આગમનથી અંબા સ્કૂલનું આંગણું દીપી ઉઠ્યું છે. બાળકોને ફરી એકવાર તાળીઓના ગડગડાટથી વધાવી લઈએ.
Amba School of Excellence નો આ જે પ્રોગ્રામ છે શૈક્ષણિક કેળવણીની સફરે, એ ખરેખર એ સિદ્ધ થાય છે કે બાળકની અંદર જે ગુણો છે ને એ બહાર લાવવાનું કામ ટીચરે ખૂબ સરસ કર્યું છે અને એવું દેખાય છે, પ્રતીત થાય છે અહીંથી. અને education means to draw out, એ સાચા અર્થમાં એ અર્થ ચરિતાર્થ થયેલો જોવા મળે છે. આજે અમને ખૂબ જ ગમ્યું અને ખૂબ જ મહેનત સારી છે સ્કૂલની, એટલે તમે અમારા બાળકને અહીં જ મૂક્યું છે, બરાબર.